હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. અત્યારે જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા ધરતી ઓયણી છે ત્યાં સાપર. તો એન્ડ સુધી બની રહેજો અને લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો, આપણે હવે જાવી શોરૂમની અંદર, બરોબર? લ્યો, આખો આ ધરતીનો શોરૂમ છે ઓરણીનો. અહીંથી આપણે અંદર એન્ટર કરીએ એટલે જો સામે તે આ રોટાવેટને એવું છે અને આ બાજુ જોઈ લ્યો, આ મોટા ટ્રેક્ટરની અને મિની ટ્રેક્ટરની ઓયણી છે. જો આ તેના બધા ચકડ, રોટાવેટર બધું. અને આ બાજુ જોઈ લ્યો, આ બધી ઓયણી પડી છે આની. જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ છે દસ દાતાવાળી ઓયણી. આમાં બીજી હું તમને દેખાડું. જોઈ લ્યો, આ છે બીજી ઓયણી. આ મોટા ટ્રેક્ટરની છે ઓયણી, આ સિંગલ પેટીવાળી. અને જોઈ લ્યો, આ ઓયણી અત્યારે અહીંયા હાજરમાં પડી છે, આ ડબલ પેટીવાળી. મિત્રો, આ બધી ઓયણી છે અત્યારે આ બધી. તમે આ બધી જોઈ શકો છો, આ છે ચાર પાંચ દાંડવાવાળી ઓયણી. ઓલી બાજુ મોટા ટ્રેક્ટરની ઓયણી છે, એ તમે નવ દાતાની છે. અને અત્યારે જોઈ લ્યો આપણે, જોઈ લ્યો મિત્રો, આ છે નવ દાતાવાળી ધરતી ઓયણી, ધરતી એગ્રો. એમાં બધી પ્રકારની ઓયણી તમને મળી જશે. જોઈ લ્યો, આ બધી મિની ટ્રેક્ટરની, મોટા ટ્રેક્ટરની. અને આ જો અત્યારે ઓલો આપણે ડ્રીપ અને એના માથે મલ્ચિંગ વીંટવાનું પણ છે અહીંયા હાજરમાં. જોઈ લ્યો, આ ભેગું મલ્ચિંગ ઓલો પેપર આવે કાગળ, એ વીંટાઈ જાય અને ભેગું ડ્રીપ પથરાતી જાય. અને અને આ છે આપણે મોટો પાટલો. અને તમે જોઈ શકો છો અહીંયા કણે અત્યારે આ છે આઠ દાતાની ઓયણી. જો આ નાની ઓયણી સાવ બધે કરતા. અને એની પાસે જો એ ત્રણ દાતાની છે. જુઓ, આ બધી હાથ હાથથી હાલે એવી ઓયણી છે. અને જોઈ લ્યો આ દાતાની. આવું છે આપણે કપાસિયા સોંપવાનું મશીન. ઓલું જે હાથે સોંપવાનું આવે તે આમાં જો આ ફેરવી જવાનું, આમાં કપાસિયા નાખી પછી આ આ ફેરવી જવાનું એટલે કપાસ ભરતા જાય એમાં. ને આ બધી ઓયણી છે આની. એવા મોટા ટ્રેક્ટરની છે ઓયણી.
જો આ બાજુ જો આલી આ બધી હું તમને ખાલી ઓયણી દેખાડું અત્યારે. ભાવ તો એ આપણે ઓલા ભાઈને પૂછી લઈએ ત્યારે આ બધાનો ભાવની આપણને ખબર પડે. અને એવું લાગે તો આપણે તેમના નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈએ અથવા કોમેન્ટમાં છે, જોઈ લીજો. તો આ બધી ઓયણી છે આની. એટલે આ બધી એક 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 ઓયણી ચડીએ કણે ધરતી એગ્રો સીડ આપણા સાપર. તો આવડિયા દાતાની પછી અહીંયા રહી. તો આ બધી ઓયણી તમને દેખાડી દઉં અત્યારે. તો આવડિયા ઓયણી રહી, આ અત્યારે લેવા આવ્યા હતા હવે. તમારે ફૂલ ડિટેલ સાથે વીડિયો જોવો હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, આપણે પછી વીડિયો બનાવી વારશું.